નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ 1330થી 1489, મોરબી 1280થી 1476, ધંધુકા 1050થી 1438, ખાંભા 1291થી 1491, સાવરકુંડલા 1250થી 1470, જેતપુર 1047થી 1437, વાંકાનેર 1250થી 1436, બાબરા 1414થી 1496, હિંમતનગર 1240થી 1475, અંજાર 1350થી 1465, અમરેલી 931થી 1488, જામનગર 900થી 1350, જસદણ 1310થી 1470, ગોંડલ 1201થી 1471.